જય શ્રી રામ મિત્રોને ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે 10:30 જેવું થયું છે, તો કંઈ નહીં, ઉઠી ગયા છે બસ. તો કંઈ નહીં, રેડી બેડી થવી, તૈયાર બૈયાર થવી. આજનો કંઈક પ્લાન છે ધમાલ કરવાનો. અને જો તમારા ભાઈને ગરમી કેવી થઈ, લાઇટ જતી રહી છે તો ગરમી ખતરનાક થાય છે. તો કંઈ નહીં, ચલો હવે તો શું નહીં ભાઈ, આવી રેડી બેડી થઈ, તૈયાર બૈયાર થવું, પછી તમને મળું છું. તો ચલો let's go, ચલો રેડી થવું પછી મળું, બાય. તો ફાઇનલી રેડી બેડી થઈ ગયા છે, તૈયાર બૈયાર થઈ ગયા છે. તો કંઈ નહીં, ફર્સ્ટ ક્લાસમાં અહીંયા બેઠો છું શાંતિથી. ઘડિયાળ તો થોડી યુનિક કરી છે અને આજનો આઉટફિટ કંઈક આવું છે. જો ચલો હવે તો સૂતા છીએ અહીંયા શાંતિથી, શાંતિથી આપણે સૂતા છીએ. તો કંઈ નહીં, હવે તો કરીએ છીએ બી કન્ટિન્યુ આજનો મિની બ્લોગ. આ ઘડિયાળ જો, ઘડિયાળ તો તમારા ભાઈની ઘડિયાળ, ખાલી ઘડિયાળના પૈસા છે હો, ખાલી ખાલી ઘડિયાળના પૈસા છે, ખાલી ઘડિયાળના પૈસા છે. શું કરીએ શું ના કરીએ યાર, કંટાળો આવે છે હવે તો. આખો દિવસની પડીકી પણ ખવાઈ જાય છે, ફાંકી તમે કહો સમજી જાઓ. ચલો ફાંકી વાળો તો કંઈ નહીં, થોડોક આરામ કરું પછી મળું તમને ત્યાં સુધી ભાઈ. તો ફાઇનલી બ્રેક કરીને આવી ગયો છું. હવે કંઈ નહીં, બસ આજનો મળ્યું તો બસ આટલો હતો. હવે કંઈ નહીં, એડિટિંગ કરશું આજે તો. અત્યારે સુવાનો થોડોક પ્લાન છે, થોડોક કલાક બે કલાક એડિટિંગ કરીએ પછી સૂઈ જઈએ. તો કંઈ નહીં, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ. ટાટા બાય બાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, ટાટા.